Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ તમને બધાને. અને આજે વિશ્વકર્મા જયંતિ છે, તો અમે મંદિરે જાય છે દર્શન કરવા. તો ચાલો તમને પણ સાથે લેતા જાય. અને સાંજના વાગ્યા છે 6 થાશે, હજી 6 પૂરા નથી થયા, 6 થાશે. તો 6:10, દીપ કે છે 6:10. તો મંદિરે દર્શન કરવા જાશું, પછી ત્યાંથી અમે અમારે જે શાસ્ત્રી મેદાન છે ત્યાં પ્રસાદ લેવા જવાની છે. તો આખો બ્લોગ બનાવવાની છું, તો ચોક્કસથી મારી સાથે જોડાઈને રહેજો. અને હા ફ્રેન્ડ, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા ગજ્જર ફેમિલી હોય ત્યાં મારો બ્લોગ શેર કરજો. અને બસ જો જગદીશ લોક મારવા ગયા છે ઉપર, આવે એટલે અમે નીકળીએ જ છે. તો ચાલો તમે પણ સાથે, અને પેલા દર્શન કરવા જાશું મંદિરે, ત્યાંથી અમે પ્રસાદ લેવા જાશું. ચાલો મળીએ આગળ આગળ આપણે. તો બધો જ મારો બ્લોગ જોજો. મંદિર પણ તમે લોકો અહીંયા હશે ને દર્શન કર્યા હશે, પણ જે બહારગામના હોય એ લોકોને બહુ મજા આવે. અને બસ જો ફૂલ ગરમી છે રાજકોટમાં, તો ડ્રેસ પહેરી લીધો છે. હમણાં પ્રસંગ પત્યો છે, ખૂબ કામ હતું, એટલું કામ હતું ને તો માંડ નવરા થયા. અને આજે દાદાની તેરસ છે, તો આજે પણ ઘરે રસોઈ બનાવી, થાળ ધોયરો, બધું કર્યું. બહુ લાંબો વિડીયો થઈ જાય એટલે એના માટે મેં શોર્ટ વિડીયો કર્યો છે, તો એ પણ તમને મળી જશે. તો ચાલો આગળ આપણે જઈએ મંદિરે અને મળીએ. મારીને આવી ગયા છે જગદીશ, બધાને જય વિશ્વકર્મા કે છે.
જય વિશ્વકર્મા.
આપણે બ્લોગ બધા શેર કરજો, કહી દો.
બ્લોગ બધા શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચાલો આપણે મંદિરે જઈએ. ચાલો ફ્રેન્ડ, તો જો આપણે મંદિરે દર્શન કરવા આવી ગયા છે અને અહીંયા રોડ ઉપરથી જ મંદિરનો શૂટ કરી અને તમને બતાવું છું. પણ ફૂલ ટ્રાફિક છે એટલે ત્યાં હું એ અવાજ ડાયરેક્ટ ન દઈ શકું. તો જોઈ શકો છો. અને હવે આપણે દર્શન કરવા જાશું. અહીંયા શ્રીફળ, ફૂલ બધા જ ગેટ પાસે બેઠા છે અને આપણે બસ સરસથી ભગવાનના દર્શન કરશું. અને અમે અહીંયા પહોંચ્યા તો આરતીનો લાવો પણ અમને ખૂબ સરસ મળી ગયો છે. ખૂબ સરસ આરતી કરી છે મંદિરમાં બેસીને, તો બહુ મજા આવી. તો ચાલો આપણે મંદિરમાં જઈએ અને આપણે બધા જ ફૂલ ફેમિલી સાથે આપણે આરતીના દર્શન કરીએ, પછી આગળ વધશું. અને જોઈ શકો છો કેટલું સરસ મંદિરનો શણગાર કર્યો છે, દાદાનો શણગાર કર્યો છે. જોતાં જ એમ થાય કે વાહ વાહ, આજે તો આમ કંઈક અલૌકિક મંદિર લાગે છે આપણને. વિશ્વકર્મા દાદાની દર્શન કરી અને ખૂબ આનંદ આનંદ પ્રાપ્ત થાય છે. અને હવે જો અમે અંદર બેસી ગયા છે મંદિરમાં અને આરતીની તૈયારી થાય છે.
તો જોઈ શકો છો કેટલું સરસ મંદિર શણગાર્યું છે. આરતી પૂરી થઈ અને જો કે કેટલું માણસ હજી દર્શન કરવામાં બાકી છે. અમારે સરસથી આરતી થઈ ગઈ, દર્શન થઈ ગયા અને તમને પણ દર્શન કરાવ્યા ફ્રેન્ડ. તો આ વિડીયો જેટલો થાય એટલો શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી જય વિશ્વકર્મા ચોક્કસથી લખજો. અને બસ હવે અમે ગેટની બહાર નીકળી અને જ્યાં આપણે પ્રસાદી છે, જે શાસ્ત્રી મેદાન રાજકોટમાં આવેલું છે, ત્યાં અમે જઈએ છીએ. અને બસ જો અહીંયા ગેટ પાસે પણ આવું કાઉન્ટર છે, તો એનું પણ મેં શૂટ લીધું છે. અને ચાલો આપણે હવે સીધા મળશું પ્રસાદીમાં અને ત્યાં આપણે પહોંચશું. અને અહીંયા પણ બધી વસ્તુ વેચાય છે, તો એનું પણ મેં શૂટ કર્યું છે કે અહીંયા આડી સરસ પણ વ્યવસ્થા છે. તો ચાલો ફ્રેન્ડ, અમે અહીંયા પહોંચી ગયા છે ત્રણેય શાસ્ત્રી મેદાનમાં જ્યાં પ્રસાદીનું છે ત્યાં. તો જોઈ શકો છો કેટલી ગાડી છે, કેટલું પબ્લિક છે. અંદર અમે એન્ટ્રી કરીએ જ છે. તો છેક સુધી મારો વિડીયો જોજો અને હજી પણ તમને એકવાર ચોક્કસથી કહી દઉં છું. અને ખૂબ સરસ પબ્લિક, અને તમે જોઈ શકો છો કે ઓછામાં ઓછું 20થી 21 હજાર માણસનો જમણવાર અહીંયા હશે. સમૂહ લગ્ન પણ હોય છે. આટલું મોટું આયોજન રાજકોટમાં કરવામાં આવે છે, ખૂબ મોટું આયોજન. તો મેં તમને જેટલું બતાવાય એટલું બતાવવાની કોશિશ કરી છે ફ્રેન્ડ. હવે સબસ્ક્રાઈબ કરી અને મને મોટિવેટ કરવાની જવાબદારી તમારી છે. અને અમારા ભાણીબા છે જે, તો એ ભેગા થયા હતા, તો એમનું પણ અમે શૂટ કર્યું. અને હવે અમે જમવા આવી ગયા છે, તો આ અમારી પ્લેટ છે. અને બસ ચાલો આપણે શાંતિથી પ્રસાદી લઈશું અને તમે લોકો સરસથી વિડીયો એન્જોય કરો. અને અહીંયા બધા જે પિંક સાડીવાળા બહેનો છે, આ અમારા રિલેટિવ છે, તો સામે દેખાય છે. તો બધા ખૂબ સરસ સેવા કરતા હતા, બધાને ભાવ પ્રેમથી જમાડતા હતા. આટલું માણસ હોય પણ આમ કાંઈ જ ખબર ન પડે આપણને. અને હવે ફાઇનલી જમી અને બહાર આવી ગયા છે. આ મારા દેરાણી છે, અમારે આ માસી થાય છે.
તો ચાલો, હવે આપણે જાશું ઘર તરફ. અને ફ્રેન્ડ, મારો બ્લોગ તમને મળે તો ફ્રેન્ડ ફેમિલીમાં બધે જ શેર કરજો, ખૂબ શેર કરજો અને બધાને આ વિડીયો ચોક્કસથી જોજો. જય વિશ્વકર્મા કમેન્ટમાં લખજો અને નવા વિડીયો સાથે આપણે જલ્દી મળશું. ત્યાં સુધી જય વિશ્વકર્મા.